વૃક્ષમાંથી લાકડું થઈને બારણું બની ગયેલા તમારા સમયને કોઈના નજરનું લીલું તોરણ બંધાય ત્યારે સમજવું કે આજે દિવાળી છે. એન્ડ વાત જ્યારે દિવાળીના તહેવારની હોય તો અમારી વાનગીઓ વગર એ તહેવાર એકદમ અધૂરો છે. બસ તો સાથે મળીને શરૂ કરીએ વાઘ બકરી ચા પ્રેઝન્ટ્સ ફૂડ કોર્ટનો સફર તમારી ફૂડી ફ્રેન્ડ સૌમ્યાની સાથે. ફ્રેન્ડ્સ, આજે આપણા સાથે જોડાઈ ગયા છે કુકિંગ એક્સપર્ટ ભૂમિકાબેન. તો આપણે એમના પાસેથી જ જાણીશું કે તે આપણને આજે કઈ વાનગી શીખવાડવાના છે. કેમ છો ભૂમિકાબેન?
ફાઇન, તમે કેમ છો?
હું બી મજામાં. તમે દર્શક મિત્રોને આજે કઈ વાનગી શીખવાડવાના?
આજે આપણે શાહી વેજીટેબલ શીખવાડવાના છે.
શાહી વેજીટેબલ, તો સબ્જી છે?
જી. હા, સબ્જી છે.
ઓકે, તો ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ.
ચોક્કસથી જોઈ લઈએ.
જી.
આ મરચાંની પેસ્ટ છે, મીઠું છે, ટામેટાં છે, જીરું, આદુની પેસ્ટ છે, ગરમ મસાલો, ઘી, લસણની પેસ્ટ, તેલ, ડુંગળી, પાલકની પ્યુરી છે, કોથમીર છે અને આની અંદર મેં બધા જ શાક જે છે એ બોઇલ કરીને લીધા છે.
ઓકે.
એટલે કોલીફ્લાવર, વટાણા, ગાજર, પછી બટેકા, આ બધું જ મેં બોઇલ કરી અને એકમાં લઈ લીધું છે.
ઓકે, એટલે બધા જ તમે વિટામિન્સ, ન્યુટ્રિશન્સ બધું જ એકસાથે લઈ લીધું છે.
કલેક્ટ કરી લીધું છે.
ઠીક છે, તો સૌ પ્રથમ કરવાનું શું છે?
બસ આપણે હવે સ્ટાર્ટ કરવાનું છે. વઘાર માટે પેનની અંદર થોડુંક ઘી મૂકીએ,
ઓકે, એન્ડ કેટલા ફ્લેમ ઉપર મૂકવાની છે?
Medium flame, અને સ્લાઇટ ઓઇલ.
ઠીક છે. ઓકે, એટલે આપણે ઓઇલ પણ લઈએ છીએ.
હા, ઓઇલ અને ઘી થોડું થોડું લીધું છે. બેઝિકલી આપણે જ્યારે શાહી વેજીટેબલ્સ કહીએ ને એટલે એની અંદર એટલું બધું ઘી, તેલ, આમ વિચારમાં એવું આવે કે બહુ જ બધું યુઝ થશે, બટર યુઝ થશે, વ્હાઈટ બટર યુઝ થશે, બટ આ આટલા જ ઓઇલ અને ઘીમાં પ્રિપેર થઈ જાય છે.
બિલકુલ સાચી વાત છે. ખૂબ જ ઓછો પ્રમાણ લીધો છે તમે.
જી, તેલ આવી ગયું છે, આપણે જીરું એડ કરીએ.
ઓકે,
હવે એમાં કાંદા એડ કરીશું.
ડુંગળી પણ હેલ્થ માટે ખૂબ સારી હોય છે.
યા,
અને થોડી વાર આપણે સાતળી દઈશું.
સાંતળી લઈશું.
ઓકે,
હવે ડુંગળી સહેજ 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 થવા માંડી છે.
ઓકે, એટલે થોડું કાચું પાકું રાખવાનું છે, પ્રોપર એનો કંઈ કલર કે એવું રૂપ આપવાનું નથી.
હા. હા, એટલે એની પણ એક ફ્લેવર અંદર એડ થશે.
ઠીક છે. ઓકે. અને જે લોકો ડુંગળી ના ખાતા હોય તો એના માટે?
તો ડાયરેક્ટ ટોમેટો એડ કરી શકાય છે અને લસણ ના ખાતા હોય તો આદુની પેસ્ટ પણ ચાલે છે.
ઓકે,
લસણ વગર પણ આ બની શકે છે.
ઠીક છે.
એટલે જે સ્વામિનારાયણ છે એ લોકોને આરામથી આ વેજીટેબલ એન્જોય કરી શકશે.
બિલકુલ.
હવે ટોમેટોઝ.
ટામેટા લીધા છે.
હા.
આ સ્કિન માટે પણ બહુ સારા હોય છે.
હા, એન્ટીઓક્સિડન્ટ છે, સ્કિન બહુ જ સરસ થઈ જાય છે એનાથી.
બિલકુલ. પિમ્પલ્સ પણ આવતા હોય છે તો એ બી રિમૂવ કરે છે આ.
Very true.
તમને આ રેસીપીનો ખ્યાલ ક્યાંથી આવ્યો, ભૂમિકાબેન?
Again, being a dietitian, મને એમ થાય કે બધું જ આપણે જે ખાઈએ છીએ તો પ્રોપર ન્યુટ્રિશન વેલ્યુઝવાળું જો એક મીલ આપણે લઈએ તો પછી એ હેલ્થને વધારે ઇમ્પ્રૂવ કરે છે.
જી, બિલકુલ. તો તમે રોજ નવી નવી વાનગી સાથે એક્સપેરિમેન્ટ કરતા હશો.
તો રાઈટ. હવે એમાં થોડુંક green chilli paste, Half teaspoon જેવી, આદુની પેસ્ટ અને થોડી લસણ.
okay. ઓકે. બધા પેસ્ટથી તો ટચ જ આખું અલગ આવી જાય છે
હા,
અને ડાયજેશન માટે પણ ખૂબ સારું હોય છે.
એની જો એકદમ સરસ ફ્લેવર આવી ગઈ. આપણું થઈ ગયું છે. હવે એમાં પાલકની પ્યુરી એડ કરવાની છે.
ઓકે. ઓકે, તમે આમાં પાલક લીધી છે.
બ્લાન્ચ કરીને. જી, મેઇન બેઝ જ પાલક છે.
ઠીક છે. પાલક તો ખૂબ જ હેલ્થ માટે સારું હોય છે.
હા,
વિટામિન એ, સી, આયર્ન, પાછું એન્ટીઓક્સિડન્ટ બધું જ હોય છે આમાં.
યસ. બેઝિકલી જ્યારે હિમોગ્લોબિનની અછત થઈ જાય તો એમ થાય કે પાલક વધારે લેવું જોઈએ, તો આ રીતના આપણે વધારે પ્રપોર્શનમાં લઈ શકીએ છીએ.
બિલકુલ. એ વખતે ઓલમોસ્ટ બહુ ઓછાને પાલક ભાવતું હોય છે.
હા, પણ જ્યારે તમે આ રીતના બનાવીને ખાશો, આખો એનો ટેસ્ટ ચેન્જ થઈ જાય છે અને બહુ જ સરસ લાગે છે. આમાં થોડું આપણે પાણી એડ કરીશું.
બિલકુલ. ઓકે.
ગ્રેવી થોડી થીન થાય, થીક ના રહે એટલે આપણે એના અંદર પાણી એડ કર્યું છે.
હા, જેથી કરીને બધું જ પ્રોપરલી મિક્સ થઈ જાય.
ઓકે, એટલે આપણી ટોટલી હેલ્ધી રેસીપી આપણે બનાવી રહ્યા છીએ.
રાઈટ. હવે એને લીડ ઢાંકીને બંધ કરી દેવાનું છે થોડી વાર માટે,
ઓકે, કેટલા ટાઈમ ડ્યુરેશન સુધી?
1થી 2 મિનિટ.
તો એનાથી શું ફેર પડશે?
આજે થોડા બબલ્સ આવશે એટલે પછી આપણે આ વેજીટેબલ અંદર એડ કરી દેવાના છે.
હા, તો બધા જ પ્રોપરલી કૂક થઈ જશે હમણાં સુધી આપણે જે પણ નાખ્યું છે.
હા, પાલકને બધું, યસ.
ઠીક છે. ખૂબ જ ડિફરન્ટ, ઇનોવેટિવ એકદમ રેસીપી છે.
હા, અને બેઝિકલી વધારે સારું એટલે છે કે આ ફાઇબર્સથી ભરપૂર છે. એટલે જ્યારે આપણે ફાઇબર્સ વધારે ખાઈએ છીએ તો બોડીની અંદર જે બી અંદર ટોક્સિન્સને છે એને રિમૂવ કરવાનું કામ ફાઇબર્સ કરે છે.
ઓકે.
જેમ આપણે રોજ ઘરે કચરો વાળતા હોઈએ છીએ, એમ જેટલા ફાઇબર્સ ઇન્ટેક કરીએ તો બોડીમાંથી એ ટોક્સિન્સ એ રીતના ફાઇબર્સ રિમૂવ કરે છે.
ઓકે, એટલે આપણે જેટલી વધારે માત્રામાં ફાઈબર લઈશું આપણા બોડી માટે એટલું જ સારું હશે.
સો it is વેરી સારું છે, યસ.
ઠીક છે, ખૂબ જ સરસ ટીપ આપી તમે. બબલ્સ ઓલમોસ્ટ આવી ગયા છે.
હવે આપણે
બધા બોઇલ વેજીટેબલ એના અંદર નાખી દેવાનું છે અને બધું જ તમે ઇન્ક્લુડ કર્યું છે.
હા, અને એટલું
પોટેટો is સ્કિન માટે સારું છે, વિટામિન બી, સી બધું જ આવી જ રહ્યું છે.
યસ, આઈઝ ઇન્ક્લુડ કરી છે.
બિલકુલ.
સ્કિન બેઝિકલી ફિમેલ્સને એવું હોય કે હેર સારા થાય, આઈઝ સારી રહે, સ્કિન સારી રહે, તો ઓવરઓલ એમાં આમાં બધું જ આવી ગયું છે. આ રીતના આપણે લીધું છે.
જી.
હવે થોડુંક આમાં સોલ્ટ એડ કરીશું.
ઓકે, અને સાથે સાથે તમે વટાણા પણ લીધા છે એટલે વેટ લોસ માટે પણ ખૂબ જ સારું છે.
હા, એ બી એક પ્રોપર ફાઇબ્રસ વેજીટેબલ છે.
બિલકુલ.
આમાં આપણે થોડું ઓછું મીઠું યુઝ કરીશું.
ઓકે,
પાલકને પોતાને જ થોડી સોલ્ટી હોય છે, ક્ષાર હોય એટલે. ફરીથી આપણે હા,
લીડ કરી દેવાનું છે. આમાં બી પાછા બબલ્સ એ આવશે.
અને પછી આપણી સબ્જી તૈયાર થઈ જશે એટલી વાર.
ઓકે, એટલે ખૂબ જ ક્વિક રેસીપી અને હેલ્ધી છે.
યા,
ફાઈબર ઓલમોસ્ટ એવું માને છે લોકો કે વીટ ને એ બધામાંથી છે, પણ હમણાં ખબર પડી કે ના, ફાઈબર બહુ બધા વસ્તુઓમાંથી પણ મળતું હોય છે.
હા, દરેક વેજીટેબલ્સમાંથી ફાઇબર્સ મળે છે, ફ્રૂટ્સમાંથી પણ ફાઇબર્સ મળે છે. એટલે it is Not that કે ખાલી વીટ જ કે હા, તો આપણે આ બધાનું થોડું થોડું મીન્સ કાર્બ્સ ઓછો કરીને ફાઇબર્સ અને ન્યુટ્રિશન, મિનરલ્સ, વિટામિન્સનું જો આપણે ફૂડ વધારે ઇન્ટેક કરીએ તો સ્કિન હંમેશા ગ્લો રહેશે અને ઓલમોસ્ટ કોન્સ્ટિપેશન ને એ બધામાંથી પ્રોબ્લેમમાંથી સોલ્યુશન આવી જશે આપણું.
okay. બિલકુલ. બિલકુલ.
ઓકે,
સ્કિનનો સવાલ આવ્યો તો એન્ટી રિંકલ્સને એ બધું પણ રિમૂવ કરે છે અને બચાવે છે.
Exactly, યસ, anti ageing.
પાછી આપણી સ્કિન પણ Glowing બનાવે છે.
હા, યા, એટલે તમારું એજિંગ પણ નથી આવતું જો તમે આપણે પ્રોપરલી વેજીટેબલ્સ ખાઈએ છીએ તો.
બિલકુલ. બિલકુલ.
ઓકે, હવે આ તૈયાર થઈ ગઈ છે.
ઠીક છે.
થોડું ખૂબ સરસ કલર આવી ગયો છે. પાલકનો પોતાનો એક કલર છે અને એમાં બધા જ વેજીટેબલ્સ કલરફુલ બહુ જ સરસ લાગી રહ્યા છે.
બિલકુલ. જી, ભૂમિકાબેન, એવું કહેવામાં આવે છે કે ખાવાના ડીશમાં જેટલા બધા કલર્સ એડ હોય એટલી જ ડીશ વધારે સારી બનતી હોય છે.
રાઈટ.
બિલકુલ.
ઓકે, થઈ ગયું છે આપણું વેજીટેબલ શાહી પનીર તૈયાર છે.
ઠીક છે. ખૂબ જ ઝડપીથી તમે આ બનાવી લીધી.
હા,
જી.
ઓકે, એટલે જ્યારે હવે આપણે અને આ કાઢી લીધું, હવે સર્વ કરીશું. તો સર્વિંગ માટે મેં મોળું દહીં લીધું છે.
ઓકે.
એટલે બેઝિકલી આપણે જ્યારે આ હેલ્થ ઉપર કોન્સન્ટ્રેટ કરીએ છીએ તો હેલ્થમાં આપણે બટર છે, ચીઝ, પનીર એ બધું એડ નથી કરતા અને મોળા દહીંથી ગાર્નિશ કરીએ છીએ.
ઓકે. એની પણ એક અલગ બેનિફિટ હોય છે, ડાયજેશન માટે સારું છે.
યસ, સારું છે. બેક્ટેરિયાઝ જે છે એ સપોર્ટ કરે છે આપણને.
બિલકુલ. દહીંના બદલે કોઈ બીજું આપણે યુઝ કરી શકીએ?
હા, તો પછી ટોફુ બી યુઝ કરી શકીએ, સોયા પનીર જે છે.
ઓકે. ટોફુ બી એક ખૂબ જ સારો છે.
હા,
પછી ઉપરથી તમે કોથમીરથી ગાર્નિશ કરી છે.
કર્યું છે, એટલે વિટામિન એ અગેન આપણે અંદર એડ ઓન કરીએ છીએ.
બિલકુલ. And good for eyesight.
Yes, good for eyesight. કહેવાય છે કે તમે રોજ એક ગ્લાસ કોથમીરનો જો જ્યુસ પીવો તો કમ્પ્લીટ, એટલે આઈસાઇટના જેટલા બી પ્રોબ્લેમ્સ હોય એ બધા જ જતા રહે છે.
જી. ઓકે.
અને ઇન વન મંથ તમારું ઇવન આપણે ચશ્મા હોય તો એમાં ચશ્માના નંબર પણ ડિક્રીઝ થતા હોય છે.
ડિક્રીઝ થતા હોય છે.
તો આ રીતના આપણું તૈયાર થઈ ગયું.
આ તમે ખૂબ જ ક્વિક એન્ડ ઇઝી બીજી રેસીપી દર્શક મિત્રોને શીખવાડી દીધી છે.
રાઈટ. એટલે અત્યારે કેવું છે કે લોકો પાસે ટાઈમ નથી, બધા જ જોબ કરતા હોય છે.
બિલકુલ.
સો પછી જોબને એ બધા કરીને પાછા જ્યારે આવીએ તો એટલું લોંગ પ્રોસેસમાં જવું કોઈને ગમતું નથી.
બિલકુલ.
તો એના આ એકદમ ઇઝી બનાવી દીધું છે, જેથી કરીને એ લોકો ક્વિકલી બનાવી શકે અને એ આરામથી એન્જોય કરી શકે.
એટલે આજકાલના હાર્ડ એન્ડ ફાસ્ટ લાઈફમાં આ રેસીપી એકદમ ક્વિક અને ઝડપી છે.
અને that too nutrition full value.
બિલકુલ.
એટલે એ રીતના કમ્પ્લીટ આખું બનાવ્યું છે.
ઠીક છે.
રાઈટ, સો આ તૈયાર છે recipe.
Thank you so much.
Easy.
ફ્રેન્ડ, શાહી વેજીટેબલ સબ્જી બનીને રેડી થઈ ગઈ છે. આની રીત હું તમને ચોક્કસથી લખાવીશ, પણ એક શોર્ટ બ્રેક બાદ.